Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Doctor Alpesh Parmar, Assistant Professor, ઇતિહાસ વિભાગ, School of Humanity and Social Science તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે વિષયની ચર્ચા કરવાના છીએ તે વિષય ઇતિહાસમાં ઇતિહાસના દૃષ્ટિકોણથી ગુજરાત અને રાષ્ટ્રના ઉદય, ઉત્થાન અને વિકાસમાં બહુ મહત્ત્વનું યોગદાન છે. આજે જે વિષયની વાત કરવાની છે તે વિષય HISM-308, તૃતીય વર્ષ BA, paper number 8, ગુજરાતનો ઇતિહાસ, ઈસવીસન 1818થી 1960, એકમ નંબર 8, રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદનો ઉદય. આજે શું શીખીશું? પ્રસ્તાવના, રાષ્ટ્રવાદ એટલે શું? ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદનો ઉદય, રાજકીય જાગૃતિમાં સાહિત્યનો ફાળો, કેળવણીનો વિકાસ, સામાજિક અને ધાર્મિક સુધારણાના પ્રયત્નો, સંતો, ધર્મસ્થાનો અને સંસ્થાઓનું પ્રદાન, સાહિત્યકારો અને કવિઓનું યોગદાન, માનવ ધર્મ સભા, ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, આર્ય સમાજની પ્રવૃત્તિઓ, સમાચાર પત્રોનો ફાળો, આર્થિક સ્થિતિ, ગુજરાતમાં ઉદ્યોગોની સ્થાપના, રાજકીય ઘટનાઓ અને સારાંશ. તો જોઈએ પ્રસ્તાવના. ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રના ઉદયમાં અનેક પરિબળોની ભૂમિકા મહત્ત્વની બની રહી છે. રાજકીય જાગૃતિમાં સાહિત્યનો ફાળો તથા સાહિત્યકારોનો ફાળો વિશેષ પ્રમાણમાં જોવા મળ્યો છે. સાહિત્યકારો જેવા કે નર્મદ, મહિપતરામ રૂપરામ નીલકંઠ, દુર્ગારામ મચ્છારામ મહેતા, પ્રેમચંદ રાયચંદ, દલપતરામ વગેરે જેવા સાહિત્યકારોનો સવિશેષ પ્રમાણમાં યોગદાન રહ્યું છે. વિવિધ સંસ્થાઓ જેવી કે માનવ ધર્મ સભા, પ્રાર્થના સભા, આર્ય સમાજ, ગુજરાત વર્નાક્યુલર સોસાયટી વગેરેના પ્રયત્નો ખૂબ રહ્યા છે. 1857ના સંગ્રામમાં ગુજરાતની ભૂમિકા, સ્વદેશીની શરૂઆત, ગુજરાત સભાની સ્થાપના, અમદાવાદ અધિવેશન, સુરત અધિવેશન વગેરે દ્વારા લોકજાગૃતિ થઈ છે. ગુજરાતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ અને વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિએ ગુજરાતની રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રના વિકાસમાં ખૂબ મોટો ફાળો આપ્યો છે.
રાષ્ટ્રીયવાદ એટલે શું? What is nationalism? William જોન્સના શબ્દોમાં કહીએ તો nationalism means concept of people and nation. It is an abstract and psychological phenomenon. રાષ્ટ્રીયવાદ એટલે રાષ્ટ્રીય પૂજા, સ્વદેશવાદ, સ્વદેશી અભિમાન, રાષ્ટ્રીયતા. એક ઉદાહરણ દ્વારા સમજીએ રાષ્ટ્રીયવાદને. જેમ કે ભારત અને પાકિસ્તાનની ક્રિકેટ મેચ ચાલતી હોય તો ભારતના લોકો સતત એવું વિચારે કે હિન્દુસ્તાન જીતે. ઓલિમ્પિક્સ મેચ હોય, કોઈ રમત હોય, ત્યારે પણ ભારતના લોકો એવું વિચારે કે ભારતના લોકો જીતે. તો આ થઈ દેશ પ્રત્યેની એકતા, દેશ પ્રત્યેની રાષ્ટ્રીય પૂજા અથવા સ્વદેશવાદ. ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદનો ઉદય. જેવી રીતે ભારતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદનો ઉદય થયો, તેવી રીતે ગુજરાતમાં પણ 18મી સદી અને 19મી સદીમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદના ઉદયમાં ઉથલપાથલો જોવા મળી. તે સમયે ગુજરાતમાં અંધશ્રદ્ધાઓ, વહેમો, પાખંડો, કુરિવાજો, ઘોડિયા લગ્ન, દીકરા દીકરીના જન્મમાં ભેદભાવ વગેરે જોવા મળતું હતું. 19મી સદીમાં સામાજિક પરિવર્તન નામના પુસ્તકમાં નીરા દેસાઈ જણાવે છે કે કોઈ સ્ત્રી એક બાળકને ઘોડિયામાં સુવાડે છે અને હિંચકો નાખે છે. થોડીવાર પછી એ સ્ત્રી રસોડામાં જાય છે બાળક રડે છે ત્યાંથી એક વ્યક્તિ પસાર થાય છે. તે વ્યક્તિ આ બાળકને રડતા જોવે છે અને બૂમ પાડે છે કે અલી, તારું બાળક રડે છે. ત્યારે રસોડામાંથી એ સ્ત્રી અવાજ આપે છે કે નથી આ મારું બાળક કે નથી આ મારો ભાઈ, આ મારો કંથ છે. કંથ એટલે કે પતિ. તો 19મી સદીમાં આ પ્રકારની કજોડા લગ્ન કહી શકાય તેવા બનાવો પણ બન્યા હતા. બીજું ઉદાહરણ જોઈએ તો મંગુભાઈ પટેલ તેમના પુસ્તકમાં આધુનિક ભારતનો ઇતિહાસ અને રાષ્ટ્રનો સ્વતંત્ર સંગ્રામ તેમાં જણાવે છે કે 90 વર્ષના એક વ્યક્તિએ 17 વર્ષની કન્યા સાથે લગ્ન કર્યા હતા. એ સમયમાં ગુજરાતમાં એક બાજુ મરાઠાઓનું રાજ્ય, તેમનો પ્રભાવ અને બીજી બાજુ મુસ્લિમ દેશી રાજ્યોનો ગુજરાતમાં પ્રભાવ, આ બંને વચ્ચે આંતર સંઘર્ષો ચાલતા હતા. તેનો લાભ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ એટલે કે અંગ્રેજોએ લીધો. ઈસવીસન 1802માં વસઈની સંધિથી પેશવાઈની પડતીનો શરૂઆત થઈ અને 1818માં તેનો અંત આવ્યો. ત્યારથી ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતમાં વર્ચસ્વ વધ્યું અને અંગ્રેજોનું શાસન થયું. ગુજરાતમાં ધર્મ અને સંસ્કૃતિ ઉપર કેટલીક ઘટનાઓ બની. તેના સમાજ જીવન ઉપર કેટલાક પ્રત્યાઘાતો પણ પડ્યા. અંગ્રેજોના સંપર્કથી અસર ગુજરાતના સમાજ, ધર્મ, સાહિત્ય, રાજકારણ અને ઇતિહાસ પર પડી. રાજકીય જાગૃતિમાં સાહિત્યનો ફાળો.
ગુજરાતમાં રાજકીય જાગૃતિમાં સાહિત્યનો વિશેષ ફાળો રહેલો છે, જેમાં દુર્ગારામ મચ્છારામ મહેતા, કવિ નર્મદ, પ્રેમાનંદ, મહિપતરામ રૂપરામ નીલકંઠ તેમજ દલપતરામ કરસનદાસ મૂળજી વગેરેનો ફાળો ખૂબ રહ્યો છે. દુર્ગારામ મચ્છારામ મહેતા તેઓ તેમની પત્ની મૃત્યુ પામી અને તે વિધુર બન્યા. તેમને અનુભવ થયો, તેના કારણે દુર્ગારામ મચ્છારામ મહેતાએ માનવ ધર્મ સભાની સ્થાપના કરી. તે સમયે ગુજરાતમાં 15થી 25 વર્ષની મહિલાઓ વિધવા બનતી હતી. આ માનવ ધર્મ સભા જેનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજ સુધારણાનો હતો. કવિ નર્મદ જેમણે દાંડિયો નામનું સામયિક ચલાવ્યું. 1 સપ્ટેમ્બર 1864માં દાંડિયોની શરૂઆત થઈ. આ સામયિકનો મુખ્ય ઉદ્દેશ તે સમયે ચાલતા પાખંડ, જૂઠ, દંભ, પાપચારા, અંધશ્રદ્ધા વિરુદ્ધનો હતો. કરસનદાસ મૂળજી કે જેમને સત્યપ્રકાશ નામનું માસિક ચલાવ્યું. આ સત્યપ્રકાશ માસિકનો પણ ઉદ્દેશ્ય સમાજ સુધારણાનો હતો. મહિપતરામ રૂપરામ નીલકંઠ જેમને બુદ્ધિવર્ધક સભામાં તેઓ કાર્યરત રહ્યા હતા. તત્કાલીન સમાજમાં રહેલા વિવિધ કુરિવાજો અને અંધશ્રદ્ધાઓને દૂર કરવામાં સાહિત્યની ભૂમિકા મહત્ત્વની રહી છે.
સમાજને સાચી દિશા આપી તથા લોકો ગુલામીમાં જીવી રહ્યા હતા તેમાંથી બહાર કેવી રીતે આવવું વગેરે બાબતો પર સાહિત્યકારોએ પોતાની કલમ દ્વારા તથા વિવિધ સંસ્થાઓની સ્થાપના કરીને લોકોમાં જાગૃતિ લાવવા માટેનું કાર્ય કર્યું. કેળવણીનો વિકાસ. ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદના વિકાસમાં કેળવણીનો વિકાસ તેનું યોગદાન ખૂબ રહ્યું છે. ઈસવીસન 1879માં સૌપ્રથમ વડોદરામાં કોલેજની શરૂઆત થઈ. ત્યારબાદ 1885માં સૌરાષ્ટ્રમાં શામળદાસ કોલેજની સ્થાપના થઈ. આ જ 1885માં બોમ્બે નેટિવ એજ્યુકેશન સોસાયટી તેમજ બોમ્બે એજ્યુકેશન સોસાયટીની સ્થાપના થઈ. 1913માં અંબાલાલ સાકરલાલે ગુજરાત કેળવણી મંડળની સ્થાપના કરી. જૂનાગઢમાં બહાઉદ્દીન કોલેજની શરૂઆત થઈ. વિવિધ જગ્યાએ સંસ્કૃત પાઠશાળાઓની શરૂઆત થઈ. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાની સત્તા હેઠળના પ્રદેશોમાં કેળવણી માટે ખર્ચ કરવાની જોગવાઈ કરી. વિવિધ શિક્ષણ સંસ્થાઓના કારણે સમાજમાં શિક્ષણની પ્રવૃત્તિ વધવાથી લોકોના વિચારોમાં પણ પરિવર્તન આવ્યું. રાજકીય જાગૃતિમાં પણ કેળવણીનું સ્થાન મહત્ત્વનું બની રહ્યું છે.
સામાજિક અને ધાર્મિક સુધારણાના પ્રયત્નો. જેવી રીતે ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણાના પ્રયત્નો થયા, જેમ કે શરૂઆતમાં આદિ બ્રહ્મો સમાજ, જે પાછળથી બ્રહ્મો સમાજના નામે ઓળખાઈ, આર્ય સમાજ, પ્રાર્થના સમાજ વગેરે. તેવી જ રીતે ગુજરાતમાં પણ આવી પ્રવૃત્તિઓ થઈ. 19મી સદીમાં સહજાનંદ સ્વામીએ ગુજરાતની પ્રજાના જીવનમાં ક્રાંતિ પ્રગટાવી હતી. લોકોને સદાચાર અને સત્યના માર્ગે દોર્યા. માનવીને પ્રામાણિક અને પરિશ્રમી જીવન તરફ વાળી એક મહાન પરિવર્તન આણ્યું. સહજાનંદ સ્વામીએ ચારિત્ર્ય શુદ્ધિ પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે સંપ્રદાયની સત્સંગ સભામાં સ્ત્રી પુરુષોની સભાઓ અલગ પાડી. તેમણે સ્ત્રી અનુયાયીઓ અને સાધ્વીઓને પોતાની આધ્યાત્મિક જરૂરિયાતો સંતોષવા માટે સ્વતંત્ર રીતે શાસ્ત્રોનો અભ્યાસ શરૂ કરવા પ્રેર્યા. સંતો, ધર્મસ્થાનો અને સંસ્થાઓનું યોગદાન. ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રવાદના વિકાસમાં વિવિધ સંતો, ધર્મસ્થળો તથા સંસ્થાઓનું પણ અગત્યનું સ્થાન રહ્યું છે. રામાનંદી પંથ. આ પંથે દયા, દાન અને સદગુણી જીવન પર વિશેષ ભાર મૂક્યો.
કબીર સંપ્રદાય, સ્માર્ત સંપ્રદાય, બીજપંથી, પ્રણામી સંપ્રદાય, દેવ સાકત પંથ, પીરાણા પંથ, સંતરામ પંથ, દાદુ પંથ વગેરે ધાર્મિક પંથો તેમજ ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, પ્રાર્થના સમાજ વગેરે ધાર્મિક સંસ્થાઓનું પણ ગુજરાતમાં રાજકીય જાગૃતિના વિકાસમાં મહત્ત્વનો ફાળો આપ્યો. સાહિત્યકારો અને કવિઓનું યોગદાન. વિવિધ સાહિત્યકારોએ તેમના સાહિત્યથી ખૂબ મોટું યોગદાન આપ્યું, જેમાં કવિ નર્મદ, દયારામ, પ્રેમાનંદ, મહિપતરામ રૂપરામ નીલકંઠ, દલપતરામ, તેમની પંક્તિ દેખ બિચારી બકરીનો કોઈના જાતા પકડે કાન, એ ઉપકાર કરી ઈશ્વરનો હરખ હવે તું હિન્દુસ્તાન. એ સિવાય રણછોડજી દિવાન, વજ્રલાલ કાલિદાસ શાસ્ત્રી, પ્રેમચંદ રાયચંદ વગેરે કવિઓએ તેમના સાહિત્યનું ખૂબ મોટો ફાળો આપ્યો. માનવ ધર્મ સભા, તેની સ્થાપના દુર્ગારામ મચ્છારામ મહેતાએ 22 જૂન 1844માં સુરતમાં કરી. તેનો હેતુ સમાજ સુધારણાનો હતો. બધા જ ધર્મોમાં નહીં પણ એક જ ધર્મમાં માનવું અને તે ધર્મ એટલે કે માનવ ધર્મ. માનવ ધર્મની સભા દર રવિવારે યોજાતી હતી.
માનવ ધર્મ, જે વિધવા વિવાહને પ્રોત્સાહન આપતું હતું. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, તેની સ્થાપના ઈસવીસન 1848માં એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસે કરી. 1849માં વર્તમાન સામયિકની શરૂઆત થઈ ને 1850માં બુદ્ધિપ્રકાશ સામયિકની શરૂઆત થઈ અને કન્યા શાળાઓની શરૂઆત થઈ. આર્ય સમાજની પ્રવૃત્તિઓ. આર્ય સમાજની સ્થાપના દયાનંદ સરસ્વતીએ કરી હતી. 1875માં મુંબઈમાં તેની સ્થાપના થઈ. આર્ય સમાજનો હેતુ ચારિત્ર્યની શુદ્ધિ માટેનો હતો. સમાચાર પત્રોનો ફાળો. વિવિધ સમાચાર પત્રોમાં ઈસવીસન 1850માં સુરતમાં સુરત સમાચાર શરૂ થયું. ઈસવીસન 1860માં અમદાવાદમાં અમદાવાદ સમાચાર અને ખબર દર્પણની શરૂઆત થઈ. 1863માં પ્રજા સામયિકની શરૂઆત થઈ. પ્રજામત, હિન્દુસ્તાન, પ્રતિનિધિ, રાજ્ય પત્રિકા, સમાચાર દર્પણ, મુંબઈ સમાચાર, સ્વતંત્રતા, સત્યપ્રકાશ, સ્ત્રીબોધ, સ્વદેશ વત્સલ, મહાકાલ, પ્રાતઃકાલ, જામે જમશેદ, રાષ્ટ્ર ગોપ્તાર. આર્થિક સ્થિતિ.
ગુજરાતમાં જમીન મહેસૂલની વસૂલાત વેળાએ થયેલા અત્યાચારની વિગતો એકત્રિત કરીને પ્રજા સમક્ષ લાવવાનું કાર્ય ગોપાલદાસ કહાનદાસ પારેખ અને ફિરોઝશાહ મહેતાએ કર્યું. ગુજરાતમાં ઉદ્યોગોની સ્થાપના રણછોડલાલ છોટાલાલે ઈસવીસન 1860માં ઉદ્યોગોની શરૂઆત કરી અને સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપી. રાજકીય ઘટનાઓ. ઈસવીસન 1844માં સુરતમાં મીઠા વિરોધી આંદોલન થયું. ઈસવીસન 1848માં તોલમાપનો વિરોધ થયો. ઈસવીસન 1857ના સંગ્રામમાં ગુજરાતની ભૂમિકા અગત્યની રહી. અને છેલ્લે સારાંશ. તો ગુજરાતમાં રાજકીય જાગૃતિ અને રાષ્ટ્રના ઉદયમાં અનેક પરિબળો જેવા કે સાહિત્યકારોનો ફાળો, વિવિધ સંસ્થાઓનો ફાળો, સમાચાર પત્રોનો ફાળો, અનેક લોકોનું યોગદાન રહ્યું. ધન્યવાદ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.